પોપટને જો આજે પટ્ટો પહેરાવી નાખ્યો આપણે. એમાં તો બે ત્રણ વસ્તુ તો એવી મસ્ત છે કે તમને એમ થશે વાહ. જો નીલુ એક રાખી છે એણે, બસ ભાગી જવું છે તમારે. હે જો એક આ નીલુ છે મહેશભાઈ વાળી અને એક આ ગાય ભાઈએ રાખી છે. જ્યારે ગાડી જતી હતી ત્યારે તો મને એમ એવું થયું અંદરથી. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણી અહીંયા આપણી ગૌશાળાએથી કરી છે અને હજી 7:15 જેવું થયું છે અને આપણી ગૌશાળાનું બધું કામ ઓકે થઈ ગયું છે. કેટલા વાગે આવ્યો હર્ષદભાઈ?
સવારમાં વહેલા 5 વાગ્યામાં.
હે 5 વાગ્યામાં આવી જાઓ.
હોય.
અત્યારે મારું એવું માનવું છે કે અત્યારે કોઈની ગાય અહીં ગુજરાતની અંદર તો કોઈની આડી નહીં હોય, પણ આપણી ગાયો આડી ગઈ, કારણ કે આપણે જાતે મહેનત કરીએ છીએ ને એટલે. અત્યારે જો ગૌશાળાની કમ્પ્લીટ સાફ સફાઈ થઈ ગઈ છે અને ગાયું આળો હાલી ગઈ. પોપટ અહીંયા આ પિંજરાની અંદર પુરાઈ ગયો છે અને બીજા પાછળના વાછુડા છે એ બધા પાછળ. અને પોપટને જો આજે પટ્ટો પહેરાવી નાખ્યો આપણે. ઓહો હો હો, ભારી રૂપારો લાગે હો પણ પટ્ટો. હે મસ્ત લાગ્યો, નવો નવો છે ને ત્યાં સુધી એવો ચમકશે. ક્યાં અહીંયા જ લાવ્યો છે કે બહાર ક્યાંય બહારેથી?
અશ્વિનભાઈ પાસે.
હે ત્યારે જ આવ્યો તો? હમ હમ જો કેવો લાગે પટ્ટો. અને બીજો ઘણો બધો સામાન એ આપણે લઈ આવ્યા છે અહીંયા ગૌશાળામાં ઇન્ક્લુડ કરી નાખ્યો છે. એમાં તો બે ત્રણ વસ્તુ તો એવી મસ્ત છે કે તમને એમ થશે વાહ. જો આપણે ગાય દોવાનું છે, આ ડોલ આ કેની છે? તાંબાની છે? પિત્તરની? હા, અને આ એ પિત્તરનું ને બોઘરી નવી છે, કેવી મસ્ત લાગે. જો આપણે એમાં દેખાય હો. આ સ્પેશિયલ ગાય દોવા માટે લાયા છે બે. અને પોપટને આ હા કરે પહેરાવાની ઈચ્છા હતી, પણ હવે એ થોડાક દિવસ ખમીએ, કારણ કે આવી તો તોડી નાખે છે એ. આવી રહી ને આવી ઘણી બધી તોડી નાખી છે, કોટિયા તોડી નાખે છે. એટલે હવે એના માટે આ સોલ્યુશન કાઢ્યું છે આપણે. કેમ આ તોડશે કે નહીં?
મજબૂત છે, લાગતો નથી તોડે એવું. પછી નક્કી નહીં કઈ.
આ લાગશે કેવી એ તો કયો. ક્યાં તું તારા ગરમ પહેરતો બદમોસ થઈ જા ઘડી. લે લે ફેર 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 એ પહેર તો ખરો.
ના ના,
આ બધા હરમાઈ બોરાન છોરા બધા તકલીફ ઈ છે કંઈ. બાકી આ તમને કેવું લાગ્યું? આપણે છે અત્યાર સુધી આમાં દોતા જો આ સ્ટીલ વાળી રહી ને ડોલ, એક ત્યાં છે, એક અહીંયા જો ચોંટાડેલી છે, ચોંટાડેલી નહીં પણ ટીંગાડેલી છે. હવે આમાં દોવાનું છે. આ કાલે સાંજે લઈ આવ્યા છે ને બે આપણા ગ્રાહક છે ને એ દૂધ લેવા આવે, એ કાલે સાંજે ને સાંજે રાજી થઈ ગયા કે ઓહો હો અમને મજા આવી ગઈ કે નહીં. શું કહેતા હતા?
આવીને સેવા કરતો હતો કે અમારા ભાઈ ક્યાંથી?
હા હા, ગરમા ગરમ દૂધ દે હો આપણે બધાને, ટાઢું પડી જાય પછી નહીં. સાચું ને?
હાચું હાચું.
બાકી આ મને તો બહુ ગમ્યું.
બાકી આ હાકર હમણાં ચેતનભાઈ ગયા હતા ભાવનગર, ત્યાંથી લઈ આવ્યા છે અલંગમાંથી. પણ આ હાકર હર્ષદ કે પહેરાવી છે. આમ તો હાલે કાં આપણે પકડવા થાય આમ શું છે રાંધવાની બાંધવાની. હવે જોઈએ છે કાંઈ ગોઠવશું આપણે આપણી રીતે. બાકી આ હાકર સ્પેશિયલી આપણે જે આ હાકર તોડી નાખે ને એના માટેનો આ ઓપ્શન છે, એને પછી આ પહેરાવાની. તો અત્યારમાં તો આપણી ગૌશાળાએ આ બે અપડેટ હતા તમને જણાવી દીધા છે. બાકી તો એના પછી ચરો કે કાંઈ આવ્યો નથી, જે એજીટી જેવું હતું એવું ને એવું જ છે. નવો ચરો કાંઈ લીધો છે હવે કે અત્યારે નહીં લીધો કાંઈ?
ના, અત્યારે નહીં તો વાડી બધી વાડી બધી વઢાઈ ગયેલ છે, એ લેવાની.
હમ હમ. હજી સિંગાની કટી હે? હા, આપણી જે એવું જે ખેતર રાખ્યું છે ત્યાં જાર વાઢેલ પડી છે એ આવશે. અને હજી કટ્ટીની થોડી ઘણી ક્યાંક વ્યવસ્થા થશે તો કટ્ટી લેશું, જાર ઝીણી લેવાની છે હજી. આ આમ શું છે લીધી છે આપણે, પણ આ થોડાક ડોકાન જાડા છે, વ્યવસ્થિત જે બાટું કહેવાય ને બાટું જાર, હા ઝીણી ઝીણી જે ગાયોને સ્પેશિયલ ખાવામાં મજા આવે એ હજી લેશું આપણે, કારણ કે જાર હજી ઊભી છે. ઘણી બધી જગ્યાએ આમ ધીમે ધીમે આવક ચાલુ થઈ છે, પણ એટલી બધી નહીં. જ્યારે વ્યવસ્થિત ક્યાંય સારી જાર હુજશે ત્યારે આપણે જરૂર એને લઈ લેશું. ને બીજું તો કાંઈ અત્યારે ગૌશાળાએ નવું કાંઈ હતું નહીં, જે હતું એ બતાવી દીધું છે. તો હાલો હવે જવું છે ને. બાકી સામે જો ગાડી આવી ગઈ છે, જે યશપાલભાઈ આપણે અહીંયા ગાય એક ગિફ્ટમાં આપી ગયા અને એને આપણે જે દેવાની છે એના માટે હવે કેટલી ત્રણ લીધી છે ને ટોટલ, એણે બે કાંકરેજ લીધી છે ને એક ગીર લીધી, એ હું તમને આગળ જણાવું. અને હવે લેવાની કે બસ ત્રણ જ?
ના, બસ.
ભલે હાલો તો એ જોઈએ આગળ. આપણે આપણી ગૌશાળાએથી ઘરે આવી ગયા તો ઘરે આવી તૈયાર થઈ ગયા છે. અને આજે તો વહેલું છે, તમને ખબર છે. તો જો બધી ગાયો અહીંયા છે અને આજે જે ત્રણ ગાયો જે આપણા મિત્ર લઈ જવાના છે એમાંથી આ એક નીલુ છે, કારણ કે તમે એ ભાઈની સ્ટોરી જોઈ લીધી હશે, કાં ન જોઈ તો હું જણાવી દઉં. આ નીલુ એક રાખી છે એણે, અને એના પછી એક જે આપણી ગૌશાળાએ નનકી વાછડી છે એ, અને એના વગરની બીજી એક કાંકરેજ છે, એ હમણાં થોડી વારની અંદર ભરશે ગાડીમાં ત્યારે હું તમને બતાવું. તો ગાયો ભરીને આપણા જે મિત્ર છે એ બધા આવી ગયા છે અને આપણી અહીંયા રાપરની બાજુમાં જ ગુરુકુળ છે, ત્યાં કને ઊભા છે, તો ત્યાં આપણે ચેક કરવા માટે જાય છે. આપણે તો હતા પાંજરાપુર, એ લોકો એની રીતે ભરી અને ત્યાં ઊભા છે, હર્ષદને બધા છે. તો જાય ત્યાં ફટાફટ અને ચેક કરીએ કેટલી ગાયો ભરી છે, શું છે એ બધું. તો હવે આપણે છે અહીંયા ગાયો પાસે આવી ગયા. બસ ભાગી જવું છે તમારે? હે પાછા કીધી આવો ભાઈ, કેમ છો?
હવે બસ નીકળી. આવશું આવશું, જરૂર આવશું.
હે કેદી?
બસ હવે અઠવાડિયામાં પાછા.
હા બસ એમ હાજરી પુરાવાની અઠવાડિયે એકવાર. બાકી ગાડીની અંદર બે ગાયો ભરી છે, એક જે નનકી વાછડી રાખી હતી ને એ પછી અત્યારે હમાશે નહીં ને આમાં દબાઈ જશે. હર્ષદભાઈ પકડી રાખો તો હું થોડો એક વાર ચડી જાઉં ઉપર અને પછી બતાવી દઉં.
જોઈ જો ઓલી મારે નહીં.
ના ના, આપણે સાઈડમાંથી. જો એક આ નીલું છે મહેશભાઈ વાળી અને એક આ ગાય ભાઈએ રાખી છે. બંને ગાયો સરસ, ગીર અને કાંકરેજ, એક એક ગાય લઈ જશે ભાઈ.
લોક નહીં કરતા.
નીલુ,
આજે
આનું નામ શું છે હર્ષદ? આ કાંકરેજનું નામ શું છે?
ખબર નહીં.
જાંબી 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 જાંબી.
ધાંબી, જાંબી.
જામી.
આનું નામ છે જાંબી. ભલે હાલો તો હવે કચ્છ જેવો સૂકો એરિયો મૂકી અને એકદમ હરિયાળા પ્રદેશમાં બંને ગાયો જાય છે સુખી જગ્યાએ. તો આગળ આગળ હવે એની રીતે ધીમે ધીમે પહોંચી જશે. આપણે ધીમે ધીમે નીચે ઉતરીએ.
ધીમે ધીમે ઉતરજો, ધ્યાન રાખજો, પડતા નહીં.
હવે હવે તમે ધીમે ધીમે જાજો, બરાબર?
હોય હોય,
આરામથી પહોંચી જાઓ. કેટલી વારમાં પહોંચશો?
બસ 4 વાગે પહોંચી જાવ.
ના ના, સરસ લ્યો.
હા,
બાકી પાછળ એ બધું પેક કરી નાખ્યું કે દેખાય એમ છે કાંઈ?
ના ના,
પેક કરી નાખ્યું છે. ભલે તો એ બે ગાયો ભરીને અત્યારે જશે અને આગળ હે
નો નો નો, કઈ નહીં.
કાંઈ નહીં ને.
હોવે,
પાછા ક્યારે આવશો એ કહી દો ને એક વ્યવસ્થિત.
અઠવાડિયા પછી હજી 5 ગાયો લેવી જ છે.
એમ ને?
હોવે, કાંકરેજનો મોહ લાગ્યો.
ના સરસ, આવો આવો પાછા. હા, બાકી ભરવામાં કેમ કઈ તકલીફ પડી હતી કે ચડી ગઈ હતી?
હા, કાંકરેજે ભૂકંપ બોલાવ્યો હતો.
એમ ને? એને શું કે એવા ન હોય ને, અને આમ પાછી સ્વભાવ એનો તીખો હોય એટલે થોડીક તકલીફ પડે, પણ વાંધો ન આવે. અને આ નીલુ
સ્વભાવ તીખો એટલે લીધી. નીલુ તો ફટ કરતી ચડી ગઈ.
એમ ને?
હોવે, નીલુને મારે ઘરે જ આવું હતું.
એને વાંધો નહીં, પહોંચી જાવ પછી વીડિયો નાખજો અમને, એટલે જોશું અમે હો.
હોવે, જરૂર.
તો ગાડી તો અહીંયાથી રવાના થઈ ગઈ છે. હવે સમજો ને 4 કલાકની અંદર ગોંડલ જવાની છે તો પહોંચી જશે. બાકી નીલુ ગયો લીલા પ્રદેશમાં. જે બીજી ગાય હતી તો આપણે ઓળખી જ હતી નહીં, ક્યાંયથી એની રીતે હર્ષદ એને બધાએ લીધી હતી. તો બસ રવાના થયા અને હવે આપણે જઈએ ફરી પાંજરાપોળ. મિત્રો આપણે છેલ્લે જોયું હતું કે ગાડીને આપણે અહીંયાથી રવાના કરીને જેમાં નીલુ અને એક બીજી ગાય લીધેલી હતી એ, અને એના પછી ગયા હતા આપણે પાંજરાપોર. પાંજરાપોર કાંઈ નવું કામ હતું નહીં, જે રેગ્યુલર આપણું કામ હતું એ બધું ઓકે કરીને ગયા હતા ગૌશાળાએ. અને ગૌશાળાએ બધું સવારના આપણે જોયું હતું એટલે કાંઈ ન બતાવીને આવી ગયા હતા ઘરે જમવા માટે. તો ઘરે આવી જમી લીધા છે અને બહાર નીકળ્યા ને અત્યારે પાંજરાપોર જાઉં છું તો આ બંને મા દીકરી અહીંયા બેઠી છે. જો તો જે શીતલ રહી ને એના પહેલા વેતરની નીલુ હતી, એના પછીના વેતરની આ સોનું અત્યારે બેઠી છે એ, ને નીલુ આજે દેવાઈ ગઈ છે. અને જ્યારે ગાડી જતી હતી ત્યારે તો મને એમ એવું થયું અંદરથી, આમ શું છે ખબર, ગાયો આપણે રાખીએ ને એનો તો કોઈ વાંધો નથી, પણ જ્યારે એને દેવી પડે ને ત્યારે આપણે તો ઘણી તકલીફ થાય છે, બીજાની આપણે ખબર નહીં, પણ મને પર્સનલી છે ને ખૂબ દુઃખ થાય ગયો જ્યારે પણ ગાય દેવી પડે ને, એટલે આમ માથાનો દુખાવો ગયો. અને જ્યારે ભરતા ન હોય ને ત્યારે હું તો ત્યાં હાજર ન રહું, ભાગી જાઉં ક્યાંક, એટલે એની રીતે ભરીને નીકળી જાય. એવી રીતે કરીએ ત્યારે મેળ આવે ગયો. બાકી દેવામાં હંચોડો મેળ ન આવે આપણે તો. અને આમ શું નીલું તો આપણી હતી નહીં, પણ આમ શું રોજ અહીંયા જાતા આવતા અને જોતા ગયો, એટલે થોડુંક એવું થાય કે ગાય દેવી પડી. બાકી આ બધા જો આ લાખીનું ધ્યાન રાખવું પડે, ઓચિંતી એવી ભડકે છે કે વાત છોડી દો. અહીંયા અત્યારે જો ભડકી હોય ને તો સામે દરવાજો બરવાજો તોડી નાખે એવી ભડકે, કારણ કે શું વગડામાં જ ફરેલી છે. અને અહીંયા હવે લગભગ 10-15 દિવસથી આમ માણસો વચ્ચે રહે છે, પણ છતાં ક્યારેક ક્યારેક ઓચિંતી એવી ભડકે ને કે એની વાત જ છોડી દો. બાકી આ બધા જો પૂરેલા છે, હું નનકા બચ્ચા ઓમાં છે છેલ્લાવાળામાં, આ મોટા ધોરીનો, સુમન, બંસરી એ ત્રણેય આમાં. તો આપણે ફોન આવી ગયો તો વાત થઈ ગઈ. અને બાકી જે આપણે અહીંયા વાત કરી પ્રમાણે બધા આમાં છે. અને બાકી આજે આપણે નીલુને છેલ્લી વાર જોઈ અહીંયા રાપરની અંદર. હવે પછી ત્યાં જ્યારે આપણે જાશું ક્યારેક ત્યારે ત્યાં જોશું. બાકી વચ્ચે એકવાર એને છે આપી દીધી હતી, તમે જાણો જ છો, પણ ત્યારે વળી સોદો કેન્સલ થયો હતો અને વળી ટકી ગઈ હતી બચારી. પણ આજે ફાઇનલી એનું ઘર બદલી ગયું છે અને હવે ત્યાં જલસા કરશે. આમ ત્યાં પણ કાંઈ તકલીફ છે નહીં, ખૂબ સુખી છે ખીલો, એટલા માટે બીજી કાંઈ ચિંતા છે નહીં. પણ આમ શું છે, રોજ રહ્યા હોય ને ભેગા એટલે થોડુંક એવું થાય કે આમ બધાને થાય, આપણે જ થાય એવું નહીં, ઘણા બધાને થતું હશે ને ઘણાને નહીં થાય. પણ આમ અહીંયા આવ્યા ને આ બંનેને જોઈ એટલે મને થયું તમને વાત કરું. તો આપણે બપોરના આપણા ઘરેથી નીકળ્યા પછી ગયા હતા પાંજરાપોળ, અને જેમ રોજ હોય એમ જ, પણ આ થોડુંક કામ વધારે હતું, કારણ કે જે 27 ભેંસો આવી હતી એમાંથી એક ભેંસ છે એ મરી ગઈ છે આજે બપોર પછી. તો એની પોસ્ટમોર્ટમની બધી કામગીરીમાં ઘણું બધું મોડું થઈ ગયું અને આપણી ગૌશાળા આવતા આવતા મોડું થઈ ગયું હતું. પણ અત્યારે છે આપણી ગૌશાળાનું બધું કામ ઓકે થઈ ગયું છે. ગાયો ખાણ ખાઈ લીધા, દોવાઈ થઈ ગઈ ને અત્યારે ખાય છે નીણ. બધી ગાયો જો કમ્પ્લેટ શીંગાની કટ્ટી ખાય છે. બાકી આજે દોવાઈ આમાં થઈ છે. વાહ મોજ વાહ, કેવા ચમકે હે નવા નવા છે ત્યાં સુધી. વાહે પણ ધોવાની ખટક રાખશું ને એટલે એમ ટીમ પડવાની દે, હું કલરમાં જ રાખશું. અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, તો આજના વિડીયોની અહીંયા સુધી જ રાખશું. અને હા, ભેંસ કઈ રીતે મરી અને શું થયું હતું એ બધી હું તમને કાલે જણાવીશ. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.